અમદાવાદના ખાડિયા રાયપુર વિસ્તારના સૌથી વધુ ઉત્તરાયણના પર્વમાં ધાબાઓ ભાડે આપવામાં આવે છે તહેવાર દરમિયાન બે દિવસનું ભાડું વીસ હજારથી લઈને પચીસ હજાર સુધી હોય છે દર વર્ષે આ ભાડાઓમાં વધારો જોવા મળે છે પતંગ રસિકો આટલું ભાડું આપીને પણ પોળની ઉત્તરાયણ માણવા ઉત્સાહિત જોવા મળે છે આ વર્ષે પતંગ રસિકોનો ઉત્સાહ સૌથી વધુ જોવા મળી રહ્યો છે રાયપુર ખાડિયા વિસ્તારના એંસી ટકા કરતાં પણ વધુ ધાબાઓનું બુકિંગ ઉત્તરાયણની ઉજવણી માટે કરી દેવામાં આવ્યા છે આ વખતની પરિસ્થિતિ ગઈ સાલ કરતાં બી સારી છે ગઈ સાલ લોકોએ ફૂલ એન્જોય કરી જુ અને આ ફેરી સેટરડે સન્ડે અને મંડે એમ ત્રણ દિવસની ઉત્તરાયણ છે એ લોકોમાં એન્જોય કરવા માટે ખૂબ આતુરતા છે અને રેન્ટ ઉપર શું છે જે લોકો બહાર રહેવા ગયા ને એ લોકો આ સિટીમાં ઉત્તરાયણ કરવા અચૂક આવે એમ અને એની માટે એ લોકો રેન્ટ લગભગ પંદરથી પચીસ હજાર રૂપિયા સુધીમાં પર ડે ભાડું આપી છે એ લોકો પેકેજ લગભગ પચીસ હજાર રૂપિયા સુધી પેકેજ હોય છે અમારે લોકોને જે બી ખાવા પીવાનું હોય એ લોકોનું એ થઈ ગયા લોકોને પતંગ ફિરકી તો એ લોકોની ચોઈસ પ્રમાણે લેતા આવે મેનુમાં તો જે ઉત્તરાયણની આપણી ટ્રેડિશનલ મેનુ છે એ પ્રમાણે સવારે બ્રેકફાસ્ટમાં આપણે ફાફડા જલેબી અને એની જોડે કઢી હોય અને બપોરે ઊંધિયું જલેબી કચોરી અને પૂરી બરાબર સાંજે બ્રેકફાસ્ટમાં આપણે ચોળા ફળી જેવો નાસ્તો આપીએ છીએ આપણે હેરિટેજ સિટી અમદાવાદમાં બસો થી બસો પચાસ ધાબાઓનું બુકિંગ ઉત્તરાયણ પહેલા જ થઈ ગયું છે ગત વર્ષે ઉત્તરાયણમાં નાના ધાબાના દસ અને મોટા ધાબાનું પંદર હજાર સુધીનું ભાડું હતું પરંતુ આ વર્ષે ઉત્તરાયણનો ઉત્સાહ વધુ છે આ વર્ષે રાયપુર વિસ્તારના વિસ્તારના ભાડાઓમાં પણ વધારો જોવા મળ્યો છે પરિવારની સાથે ઉતરાયણ મનાઈએ છીએ બધા આવ્યા અમારા ઘરે અને એન્જોય કરીએ છીએ અને ભાડે બી આપીએ છીએ રેન્ટ ઉપર ધાબુ મજા આવે છે તલની તલની ચીકી સિંગની ચીકી બધું બનાવીએ અને એન્જોય કરીએ છીએ ખાવાની ફોરેનર્સ બી અહીંયા ઘડી ધાબુ જોવા આવે છે ઉત્તરાયણ માણવા આવે છે અને એ પણ રેન્ટ ઉપર ધાબુ લઈને એ લોકો બી એન્જોય કરતા હોય છે અહીંયા ઘડી એ લોકોને બી બહુ ગમે છે અહીંયા અને એ બી સારી રીતે જ ઉત્તરાયણ કરે છે અહીંયા એ બી અમારી સાથે આવે તો ઉત્રાણના પર્વમાં બહાર ગામથી લોકો રાયપુર ખાડી亞 વિસ્તારમાં ઉત્રાણ ઉજવવા આવે છે જેના પગલે સ્થાનિક લોકોની રોજગારી પણ વધે છે થાબાના માલિકો જાતે જ કેટરિંગ સર્વિસ સાથે ના વિશેષ પેકેજો પૂરા પાડે છે જેમાં સવારનો નાસ્તો બપોરનું જમવાનું અને સાંજની ચાનો સમાવેશ થાય છે સાથે જ ભાડે આપેલા ધાબા પર પતંગ દોરીથી માંડીને ઉંધિયા જલેબીનો જાયકો પણ પેકેજમાં અપાય છે ઉત્તરાયણ એટલે કે અમદાવાદની અને એમાં પણ અમદાવાદના રાયપુર ખાડિયા વિસ્તારના પોરોની ઉત્તરાયણની તો વાત જ કંઈક અલગ છે દર વર્ષની જેમ આ વર્ષે પણ જે રાયપુર વિસ્તાર છે ત્યાં દરેક ધાબા જે હોય છે તે એનઆરઆઈ લોકોને ભાડે આપવાનો ટ્રેન્ડ આ વર્ષે પણ જોવા મળી રહ્યો છે મહત્ત્વનું છે કે હવે કોવિડ બાદ જે ઉત્તરાયણનો જે માહોલ છે તેમાં રંગ જામેલો જોવા મળી રહ્યો છે આ વર્ષે પણ સૌથી વધુ સંખ્યામાં જે દેશીઓ છે એનઆરઆઈ છે તે રાયપુર વિસ્તારમાં આવવાના છે અને ઉત્તરાયણની જે ઉજવણી છે તે કરવાના છે મહત્વનું છે કે કાપ્યો જ છે લપેટ જેવા જે બૂમો છે તે પાડતાની સાથે જ ઉત્તરાયણની જે ઉજવણી છે તે એનઆરઆઈ લોકો કરતા હોય છે અને રાયપુર વિસ્તારમાં પણ તેમના માટે પચીસ હજારથી જે ધાબું હોય છે તે રેન્ટ ઉપર આપવામાં આવતું હોય છે પચીસ હજાર પણ ભાવ હોય છે પચાસ હજાર પણ હોય છે જેમાં તેમને આખા દિવસનો લંચ બ્રેકફાસ્ટ અને ડિનર પણ આપવામાં આવે છે તેની સાથે સાથે તેમની જે ડિમાન્ડ હોય છે પતંગ ફિરકી તે પણ તેમને આપવામાં આવી આવે છે છે કે આ વર્ષે પણ મોટી સંખ્યામાં જે એનઆરઆઈ લોકો છે તે રાયપુર વિસ્તારમાં આવવાના છે અને તેમને આ વખતે પણ પોતાના પૈસા ખર્ચીને જે ટેરેસ છે તે ભાડે રાખ્યા છે જેમાં પચીસ હજારથી લઈને પચાસ હજારનો ઉત્તરાયણના બે દિવસનો તેમને ખર્ચો કર્યો છે કેમેરામેન આકાશ સાથે માનસ પટેલ પ્રવિક ટીવી અમદાવાદ